અમરેલી રાજુલા રાજુલા શહેર માં જિલ્લા પોલીસ વડા દ્વારા ફ્લેગ માર્ચ યોજાય રાજુલા લોકસભા ચૂંટણીને અનુલક્ષીને જિલ્લા પોલીસ વડા હિમકર દ્વારા ફ્લેગ માર્ચ નું આયોજન કરાયું આ ફ્લેગ માર્ચ માં જિલ્લા પોલીસ વડા પીઆઈ પીએસઆઈ સહિત મોટી સંખ્યામાં પોલીસ કાફલા સાથે ફ્લેગ માર્ચ યોજાય લોકસભા ચૂંટણીને લઈ નાગરિકોને મતદાન કરવા માટે જિલ્લા પોલીસ વડા હિમકર અમરેલી જિલ્લાના વિવિધ પોલીસ સ્ટેશન વિસ્તારોમાં માં ફ્લેગ માર્ચ યોજાઈ હતી રિપોર્ટર અકબર સૈયદ રાજુલા અમરેલી જિલ્લાના તમામ સંવેદનશીલ વિસ્તારો ફ્લેગ માર્ચ કરવામાં આવ્યું છે મારા પોલીસના અધિકારીઓ મારી સાથે છે અને તમામ સંવેદનશીલ વિસ્તારોમાં આજે ફ્લેગ માર્ચ કરવામાં આવ્યું છે જેથી કરીને લોકોમાં વિશ્વાસ બેસે અને નિર્ભીકતાથી પોતાના મતાધિકારના પ્રયોગ કરી શકે આ હેતુથી આજે આ ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે હું અમરેલી જિલ્લાની જાહેર જનતાથી એટલા પણ મતદારભાઈઓને બહેનો છે એનાથી અપીલ કરું છું કે મોટીમાં મોટી સંખ્યામાં વધારે બહાર નીકળીને અને મતદાન કરે અને જવાબદાર નાગરિક તરીકેની પોતાની જવાબદારી નિભાવે અને લોકશાહી મજબૂત બને આજે ચૂંટણી થવાની છે એને અનુલક્ષીને અમરેલી જિલ્લા પોલીસ દ્વારા છેલ્લા દોઢ માસમાં ઘણી બધી કાર્યવાહી કરવામાં આવી છે એમાં જે પણ મેઇન ટાઉન્સ છે અને સંવેદનશીલ ગામડાઓ છે ત્યાં સીએપીએફની સાથે રહીને પોલીસ દ્વારા ફૂડ પેટ્રોલિંગ છેલ્લા દોઢ માસથી ચાલુ છે કરવામાં આવી છે એના સિવાય એન્ટી સોશિયલ એલિમેન્ટ્સ વિરુદ્ધમાં નવ હજાર આઠસો જેટલા અટકાયતી પગલાં લેવામાં આવ્યું છે ચોદ જેટલા લોકોને પાસા હેઠળ જેલમાં ધકેલવામાં આવ્યું છે અને એકવીસ જેટલા લોકોને જિલ્લાની હદથી કડીપાર કરવામાં આવ્યું છે આજે એકવીસની સંખ્યા છે આ અમરેલી જિલ્લાના ઇતિહાસમાં આજ દિન સુધીના ઇલેક્શન દરમિયાન સૌથી મોટો આંકડો છે એના સિવાય જે બુટલેગર્સ છે એના વિરુદ્ધમાં પણ એક નવી પ્રકારની કામગીરી કરવામાં આવી છે ગુજરાત રાજ્યના પોલીસ વડા માનનીય શ્રી વિકાસ સાહેબ સાહિબ દ્વારા જે માર્ગદર્શન આપવામાં આવ્યું એના તહેત જે પુરોહિત રાણુના બોન્ડ લેવામાં આવે છે બુટલેગર્સ પાસેથી કે એમના જે ચાલચલન છે વ્યવહાર છે એ સારા રહેશે અને એ બોન્ડ લીધા પછી પણ જો બુટ લેગિંગની જે ધંધો છે એમાં કાર્યરત રહેશે તો એના વિરુદ્ધમાં જેલમાં ધકેલવાની કામગીરી પ્રથમ વખત અમરેલી જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવી છે જે લોકોએ બોન્ડ લીધા પછી પણ ધંધા ચાલુ રાખ્યા છે એવા ઘણા લોકોને અમે જેલમાં પહોંચાડ્યા છે અને ઇલેક્શન પૂર્ણ થયા સુધી આ લોકો જેલમાં રહેવાના છે નાસ્તા ભરતા આરોપીઓને પકડવાની પણ ઝુંબેશ પોલીસ દ્વારા છેલ્લા દોઢ માસથી રાખવામાં આવી છે એમાં પણ વીસ ટકા જેટલા નાસ્તા ફરતા આરોપીઓ જે છેલ્લા દસથી પંદર વર્ષથી પણ નાસ્તા ફરતા હતા એવા આરોપીઓને પણ પકડવામાં અમરેલી જિલ્લા પોલીસને સફળતા મળી છે અને ઇલેક્શન શાંતિપૂર્ણ માહોલમાં યોજાય લોકો નિર્ભિકતાથી પોતાના મતાધિકારનો ઉપયોગ કરી શકે એના માટે અમરેલી જિલ્લા પોલીસ કટિબદ્ધ છે થેન્ક યુ થેન્ક યુ